રાજ્યના પરિવહન મંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું જાણે કંઈ ઉપજતું નથી આ સરકારમાં અને અધિકારીઓ તેમની જાહેરાત, સૂચના કે આદેશને ગણકારતા નથી તે પ્રકારની એક ઘટનાની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. રાજ્ય સરકારે તાજેતરમાં જ એક જાહેરાત કરી હતી દિવાળી પહેલા, જેમાં રાજ્યના ફિક્સ પગારના કર્મચારીઓને ત્રીસ ટકા વેતન વધારો આપવાની જાહેરાત હતી. લોકસભાની ચૂંટણી પહેલા જાહેરાત થતાં કેટલાય કર્મચારીઓની ઘરે આનંદ અને ઉજવણીનો તહેવાર જેવું હોય તે પ્રકારનું વાતાવરણ સર્જાયું, પરંતુ GSrtc એટલે કે એસટી નિગમના કર્મચારીઓના ઘરે આ પ્રકારની ઉજવણી ન હતી. કારણ એવું હતું કે આ GSRTC ના ફિક્સ પેના કર્મચારીઓને પગાર વધારો લાગુ પડ્યો ન હતો, જેના કારણે આ રોષે ભરાયેલા કર્મચારીઓ આંદોલનના માર્ગે ચડવાનું વિચારી રહ્યા હતા. Yuvrajsinh Jadeja તેમના સમર્થનમાં આવ્યા. યુવરાજસિંહે આંદોલન કરવાનું બીડું ઝડપ્યું અને ત્યારે પણ કહ્યું હતું કે એસટી નિગમના જે યુનિયનો છે, યુનિયનો કર્મચારીઓ માટે ક્યાંય લડત નથી આપતા, માત્ર ને માત્ર રાજકીય રીતે પોતાના રોટલા શેકવા માટે સંગઠનો અને આ પ્રકારના યુનિયનો ચલાવી પોતાના કામ કઢાવે છે. આ તેમના આક્ષેપો હતા. બાદમાં યુવરાજસિંહ જાડેજાએ GSRTC ની બસમાં સફર કરવાની શરૂઆત કરી અને કર્મચારીઓની વેદનાને વાચા આપવા માટે તેઓ આવું કરી રહ્યા છે તેવું પણ તેમણે જણાવ્યું. આ દરમિયાન માસ સીએલ ઉપર ઉતરવાની પણ કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી હતી અને આ રોષના કારણે કેટલાક કર્મચારીઓ વિરુદ્ધ એક્શન લેવાયા તેવા પણ આરોપો સામે આવ્યા હતા. આ દરમિયાન દિવાળીનો તહેવાર હતો, રાજ્યની દિવાળી ન બગડે એ માટે કદાચ હર્ષ સંઘવીએ દિવાળી પહેલાં જ આ જાહેરાત કરી દીધી કે એસટી નિગમના કર્મચારીઓને ત્રીસ ટકા પગાર વધારો આપવામાં આવશે, તેની વૈધાનિક મંજૂરી અમે આપીએ છીએ. આ જાહેરાત થતાં ખુશીનો માહોલ હતો GSRTC ના ફિક્સ પગારના કર્મચારીઓમાં, પરંતુ ફરીથી રોષ ફાટી નીકળ્યો છે. કારણ એવું છે કે આ કર્મચારીઓ માટે હર્ષ સંઘવીએ જાહેરાત તો કરી દીધી, પરંતુ હવે શું, હજુ આ પગાર વધારો લાગુ તો પડ્યો નથી. ત્યારે એક અભિયાન શરૂ કર્યું અને તેમાં એક એક કર્મચારીને દસ દસ પોસ્ટકાર્ડ લખવાનું કહ્યું. કદાચ આ કર્મચારીઓને લાગ્યું હશે કે આ સરકારમાં એક કાગળ કે એક પોસ્ટકાર્ડથી સરકારને કોઈ ફરક નથી પડતો. આ પોસ્ટકાર્ડમાં જે લખ્યું છે તેમાં લખ્યું છે કે હું GSrtc નિગમમાં હાલ ફિક્સ પગારના કર્મચારી તરીકે ફરજ બજાવું છું. આપ સાહેબે દિવાળી પહેલાં ત્રીસ ટકા પગાર વધારાની બાબતને લઈ અને કુલ રૂપિયા છવ્વીસ હજાર મંજૂર કર્યા અને તેનો લાભ આપવાની જાહેરાત કરી. મારા જેવા તમામ ફિક્સ પગારના કર્મચારીઓની દિવાળી સુધારી દીધી. આપ સાહેબે જાહેર કરેલો આ પગાર વધારો અમલમાં મૂકવા ત્રીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં નિગમના અધિકારીઓએ ટેકનિકલ કારણોનું નિવારણ લાવવાનું તમે જણાવેલ, પરંતુ આ બાબતે અધિકારી દ્વારા કોઈ જ કામગીરી કરેલ નથી. આ પત્ર વ્યવહાર કરવાની શરૂઆત એસટી નિગમના કર્મચારીઓએ કરી છે અને અંદરખાને વાતો ચાલે છે કે ક્યાંક ફરી આપણે આંદોલનના માર્ગે ન ચડવું પડે.
આ બધી બાબતોને લઈ અને આપણે સમજી શકીએ છીએ કે રાજ્યના પરિવહન મંત્રીની કરેલી જાહેરાતને આ અધિકારીઓ અને બાબુઓ જાણે ગણકારતા પણ નથી તેવી સ્થિતિ છે. કહેવાય છે કે રાજ્યના મંત્રી હોય કે મુખ્યમંત્રી, આ તો બધા રબર સ્ટેમ્પ છે, સરકાર તો દિલ્હીથી ચાલે છે. તો શું ખરેખર હર્ષ સંઘવીએ જે જાહેરાત કરી એ પણ અધિકારીઓએ ન માની તેવું કહી શકાય કે harsh sanghvi પણ રબર સ્ટેમ્પની માફક કામગીરી કરે છે અને અધિકારીઓને ખબર છે જવાબ અમારે કયા નેતાને આપવાના છે, તો હર્ષ સંઘવીનું માનીએ કે ન માનીએ અમને કોઈ ફરક પડતો નથી. ખેર હર્ષ સંઘવીનું માને કે ન માને એમને પણ ફરક પડતો ન હોય, પરંતુ હાલ તો આ મુદ્દો ગૂંચવાયો છે અને GSRTC ના ફિક્સ પગારના કર્મચારીઓને ફરક પડે છે, કારણ કે બે ટકના આ મોંઘવારીમાં તેમને રોટલા કાઢવા માટે પગાર વધારો જરૂરી લાગે છે. આ પ્રકારની વાતો, સમાચારો, અહેવાલો સાથે મળતા રહેશું. નવજીવન ન્યૂઝની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.